જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે નવનિયુક્ત ભાજપ પ્રેરિત પેનલના સરપંચોનું સન્માન કરવામાં આવેલ હતું તાજેતરમાં આયોજિત જુનાગઢ જિલ્લાની તોતેર સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણીમાંથી એકસઠ સરપંચો ભાજપ પ્રેરિત પેનલના વિજયી બનેલ હતા જે તમામ સરપંચોનું આજે વિધિવત રીતે સન્માન કરવામાં આવેલ હતું તકે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ સંધુ મકવાણા સહિત અન્ય સ્થાનિક ભાજપના મહાનુભાવો હાજર રહેલ હતા અને એકલ દોકલ જે ધારા સરપસ આયરો છે અને એ ન જીવા મતે કે ભૂતોરી હોય મારી જે મારફુડો હોય તો હવે પાંચ ઘરે ન જ જાવ પણ સુટણીમાં મિત્રો પાંચ ઘરે જાવું ઈ જરૂરી છે એટલા માટે પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી પણ કોંગ્રેસ હોય કે અન્ય પક્ષ વિરોધીને હું કહેવા માંગુ છું કે જૂનાગઢ જિલ્લાની અંદર સ તાલુકાની અંદર

એટલે અંદરો અંદર ચૂંટણી થતી હોય એટલે ખૂબ મહેનત કરી ખૂબ ખર્ચા કર્યા હોય અને પછી આપણને પરિણામ મળ્યું હોય તો હવે તમારી ફરજે જો ગામનો વિકાસ કરવો હોય તો બે ગ્રુપ સાથે હશે તો જ ગામનો વિકાસ થાય કારણ કે બે ભાજપના લેડા હોય સામે પણ ભાજપવાળા જો એક ગ્રુપ કહે કે ભગવાનજીભાઈ સરપંચનું કામ કરવું નથી તો એવું ન થાય એટલા માટે જે સરપંચાય થતું કરવાનું ભલે સામસામે આપણે બોલ્યા હોય પ્રચાર કર્યો હોય કે ઝઘડા કર્યા હોય બોલાચાલી થઈ હોય મતદાનના દિવસે પણ બોલાચાલી થઈ હોય પણ બધું જતુ કરીને જો ભેગા બેસો તો ગામનો વિકાસ થાય આ લોકો મત આપે જીત્યા પછી આપની જવાબદારી છે કે કામ ક્વોલિટી વાળા થાય હવે કામ ક્વોલિટી વાળા ક્યારે થશે ઈ સરપંચ 1 રૂપિયો ના લે તો થાય તો સરપંચ 5 10 ટકા લેવા મંડી પડે શું થાય બીજો બહુ ડીપ માં હું વાત કરું છું જોઈ લેજો આપણે બધા સરપંચ ભેગા કરીએ ને તો એમાં એમ કે કો કયો સરપંચ એવા છે જે 1 રૂપિયો લેતો નહી જો ખ્યાલ આવે મારો બધું તો ખ્યાલ આવે મારી વાત બહુ ડીપમાં અને કાર્યકર્તા તરીકેની વાત છે આ નરેન્દ્રભાઈ હિસાબે આપણને મત મળે છે આખા દેશમાં અને જોરદાર પાર્ટી મજબૂત થઈ છે જે પાર્ટીના ધારાસભ્યો જે પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્યો હોય જિલ્લા પંચાયતના પ્રમુખ હોય તાલુકા પંચાયતના પ્રમુખ હોય પાર્ટીના પદાધિકારીઓ આપણે નાના મોટા કામની અંદર ઉપયોગી થયા હોય એના માટે સતત જ્યારે આપણે ફોન કરી ત્યારે આપણા ફોન એની જ્યારે ચૂંટણી આવે ત્યારે આપણે પાણી બેઠા હોય આ શું ખોટું મને કરવા છે જ્યારે ધારાસભ્ય સુટી લડવા માટે આવે જિલ્લા પંચાયતનો સભ્ય સુટી લડવા માટે આવે તાલુકા પંચાયતનો સભ્ય સુટી લડવા માટે આવે સંસદ ની ચૂંટણી પણ લડવા માટે આવે ત્યારે સરપંચને બોલાવીને મિત્રો આપણે સરપંચ ને વિનંતી કરવી પડે સપંચ એમ કે મને ક્યાં ક્યાંથી ધારાસભ્ય મળે કે કેલત કેદાય જો મિત્રો સફળ થવું હોય જો સરપંચ તરીકે સફળતાપૂર્વક કામ કરવું હોય તો જે પાર્ટીની અંદર હું એમ નથી બધા ભાજપમાં જોડાઈ જાય ભાજપમાં રહેવું હોય ભાજપમાં રહીએ હામે પક્ષે રહેવું હોય હામે પક્ષે રહીએ પણ જે માં રહ્યા એમાં વફાદારીથી રહેવું હોય ને ત્યારે તમારી કિંમત ખાવા છેનો વિકાસ કેવી રીતે થાય સારી રીતે થાય ગામની તાંત્રિક જરૂરિયાતો જે છે પ્રાથમિક સુવિધાઓ જે છે ઘટતી સુવિધાઓ છે એને કેવી રીતે આપણે સારી રીતે આપી શકીએ એના માટે પંચાયતી રાજમાં તમે ને અમારી બેની કડી જરૂરી છે ત્યારે છૂટાયેલા ધારાસભ્યશ્રી પણ ઉપસ્થિત છે જિલ્લા પંચાયતને સૌ આગેવાનો પણ છે ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ હતી હું આપને કઈ કઈ પણ સોમવાર કાર્યલય જુનાગઢ ખાતે અમારા નવ નિયુક્ત સરપંચો જે જુનાગઢ જિલ્લામાં તોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી હતી તેમાંથી એકસાઠ ભાજપ સમર્પિત સરપંચોનો સન્માન સમારોહ અમારા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ અમારા સરપંચ યુનિયનના પ્રમુખ દિનેશભાઈ અને સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું અને સૌ સરપંચોને સન્માનિત કરી અને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યું